જાવા દો જાવા દો જમાદાર, આજ તારી જાતના તને નો મેકું. મારા દીકરા મારા એ બહુ ચોરી કરી, કાંઈ નહીં તો હનુમાન દાદાના મંદિરમાંથી ચોરી કરી. જવા દો જમાદાર, પકડી જ લેવો હે. જાવા દો જાવા દો જમાદાર, જાવા દો. ઘાન ઘા ગાડી હાકો ને પાડી જ દેવો હાથ તો. મારા દીકરાનો જાય ડમરી સડાય. જાવા દો. એટલે ઊભી હું કામ રાખી? એટલે જમાદાર હું કામ ગાડી ઊભી રાખી? જાવા દો, ઓલો ભાગી જાય છે.
સાહેબ આગળ છે ને શમશાન આવી ગયું છે અને આજ છે કારી ચૌદશ, અહીંયા નકરા ભૂત જ થાય.
શું બોલ્યા? ભૂત થાય?
હા
પાગલ ન થઈ ગયા ને? એવું કાંઈ ન હોય, ભૂત ભૂત અત્યારે છે જ નહીં. તમારો ડોહ આગો ભાગી જાય ને એ પેલા ઘાય ઘા અંદર ગાડી જવા દો.
સાહેબ, આ શું કા ભૂત થાય અને આજ કારી ચૌદશ છે, હું નહીં આવું.
એમ નો હાલે, એમ નો આવો એમ. ગાડી ચાલુ કરો. હવે સોર અંદર ગયો એને કાંઈ નહીં થાય, આપણને થોડું કાંઈ થાય. જાવ જો જાવ જો ગાડી, નોકરી નીકળી જાય છો તમારી. લે કે ભૂત થાય, ત્યાં કેવા ભૂત. જાવ જો કાંઈ ઘા મૂકું નહીં આજ તો. હનુમાન દાદા મંદિરે ચોરી કરી લે.
એ બાજુ મારા દીકરા વાહે જાવ થાય છે. લાયા મહણીયામાં હંતાઈ જાવ. આજ કાળી ચૌદશ છે ને, પોલીસ વાળા નહીં આવે ભૂતની બીકે.
જાવા દો જાવા દો કાંઈ ઘા. અહીંયા ક્યાં ક્યાં ભૂતડા છે? તા તો બી ગયા કે ભૂતડા છે. બોલો, રાખો અહીં ઊભી. ઉતરો બેઠા બધાય અને મનો આમ તો આમાં ગોતવા અહીંયા ક્યાંક જ છે. એ ભાગી ભાગીને જાતો ક્યાં? બીવોમાં અહીંયા આગળ આવો કીધું ને. અહીંયા તમારા ડોહા છાંય ભૂતડા ન હોય.
સાહેબ મારો દીકરો આને હેઠે નથી ગરી ગયો જો તો.
નથી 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 ના હેઠે નથી. અહીં ક્યાં આગળ આવો? અહીં બધે બાવરામાં ગોતો, અહીંયા શાક જ હોય. આઈ રહ્યો અહીંયા. હલે ભાગતો ન કામ જો ખોપરી ઉડા નાખીશ. અહીં ક્યાં તારી જાત ને મારા દીકરા મારે પરસેવો વાર દીધો.
સાહેબ સાંભળો તો, આ ભૂતનો અવાજ ક્યાં આવે છે?
અમારું બેટું હુત કો કરે છે. કોઈની માને આયા ભૂતડા ક્યાંથી આયા? જમાદાર તમારી વાત તો હાચી. મને ઝાલો કાંઈ કા.
સાહેબ મને બીક લાગે.
એક કામ કરો, આ ઘડી ખંતાઈ જાવી વ્યા જાય.
એ, અહીંયા હંતાઈ જાવ.
તારી જાત ના રે તું ઘોડો સડાવા દે, ફોડી જ નાખું અહીં. ઘોડો એને સડતો બંદૂકે ખોટકાઈ જઈ. વિયો ગયો. આ ગાડીનો અવાજ ક્યાં આવ્યો?
સાહેબ તો મારા દીકરા ભૂતડા ગાડી આપણી લઈને વહી ગયા.
અરે તમારી જાતના જમાદાર, ગાયન ગાયને પકડવા જોઈશે, નકર કમિશનર સાહેબને ખબર પડશે ને તો આપણી નોકરી જાય.
સાહેબ ઈ થોડા હાથમાં આવી, એની વાંહે ન જવાય, મને લાગે બીક.
ગમે એ કરીને પકડવા પડશે. આમ જો એ કોકને ભટકાડશે ને તો ચાર પાંચ બીજા મારી નાખશે. હાલો ગાયન ગા.
ઓય! આ માય! ઓય! એ, તું! હા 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 હા, રે માને આવા કયા હતા? મારો ગોરો ફોડી નાખ્યો ને હમણાં ગાડી મને માથે ચડાઈ દે.
અરે બાપ રે જમાદાર, કેટલેક જાય છે? હાય ડોશી, અહીંથી પોલીસની ગાડી નીકળી હતી.
આન તમારી મને સાહેબ એવાને ગાડી હાંકવા દેવાય?
અરે બાપ રે,
હમણાં મારો ગોળો ફોડી નાખ્યો ને મને માથે ચડાઈ દે.
તે ડોશી અમારા માણા નતા, એ ઈ ભૂત હતા, અમારી ગાડી લઈને ભાગી ગયા છે.
તો?
અને અત્યારે ટાઈમ નથી વાતું કરવાનો, પકડવા જોઈશે. ધોળો સાહેબ, મહણિયા કોકને ટાળશે.
હાલો હાલો હટ બટા, આજ વાડીએ મોડું થઈ ગયું છે. હે ખુશભાઈ? ઓ બટા, આ ભૂત આવે ભાઈ.
પકડો પકડો એને, ખાય ઘા થોડો ખાય ઘા. હટ હટ, હાલતો નહીં જમાદાર, ઠોકો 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 ઠોકો, તમારી જાય ને ભાગી ગયો. અરે બાપ રે જમાદાર, મેં કીધું તું ને મહણિયા ઠોકી નાખશે. અરે બાપ રે, આને બોનેટમાં સડાઈ દીધો. તમારો ડોહા કેટલી આગ થાય છે. સમાધાર, આ ભાગીને કેટલેક જાય છે?
આગળ નહીં ગયો, આટલામાં ક્યાંક જઈશે.
હાથમાં આવી જાય છે.
હું નહીં આવું હવે, બીક લાગી. મારા દીકરા હતા કેવા.
આના ઘરવાળાને તો ફોન કરો કે આ ઠોકી નાખ્યા ભૂતે. અરે બાપ રે, નો થવાનું થઈ ગયું.
હાલો, એ અમારી ગાડી છે ને ભૂત લઈને ભાગી ગયા હતા ને, ત્યાં તમારા ઘરવાળાને બધાને મારી નાખ્યા. અહીંયા આવો તમે, સાહેબ આવે છે.
હવે સારું.